Lok Sabha ચૂંટણીને લઈને મહત્વના સમાચાર. અત્યારે અમદાવાદ ખાતે લોકસભા ચૂંટણીમાં અંતિમ ઘડીનો પ્રચાર તેજ કરવામાં આવ્યો છે. ચૂંટણી કાર્યાલય પર કાર્યકરોનો અત્યારે જમાવડો જોવા મળી રહ્યો છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કાર્યકરોનો અત્યારે જમાવડો જોવા મળી રહ્યો છે. અમદાવાદ પશ્ચિમ બેઠક પર ભાજપ કાર્યાલય ખાતે કાર્યકરોનો, લોકોનો જમાવડો જોવા મળી રહ્યો છે.
લોકસભાની ચૂંટણીના આડે ગણતરીના દિવસો બાકી અને તેમાં પ્રચાર પૂર્ણ થવાને ગણતરીના કલાકો બાકી છે. અલગ અલગ મધ્યસ્થ કાર્યાલયો પર હજી પણ કાર્યકર્તાઓ તરફથી ગુપ્ત મિટિંગના અને તેની સાથે અલગ અલગ રણનીતિઓના કાર્યક્રમ ચાલી રહ્યા છે. હાલ અમે છીએ અમદાવાદ પશ્ચિમ લોકસભાના ઉમેદવાર દિનેશ મકવાણાના એલિસ બ્રિજ વિધાનસભાના કાર્યાલય પર. અહીંયા આગળ અલગ અલગ કાર્યકર્તાઓ પણ છે અને અલગ અલગ નાસ્તાની પણ વ્યવસ્થા અહીંયા આગળ રાખવામાં આવી છે. પાઉંભાજી છે તે અહીંયા આવતા કાર્યકર્તાઓ છે તેમને પીરસવામાં આવી રહ્યા છે. કયા પ્રકારની ચર્ચા થઈ રહી છે તે અહીંયા આગળના જે ઉપસ્થિત વોર્ડ પ્રમુખો છે તેમની સાથેથી જાણવાનો પ્રયાસ કરીશું. સાહેબ, હવે પ્રચારને પણ ગણતરીના દિવસો બાકી છે, લગભગ એક દિવસનો સમય, આવતીકાલે પ્રચાર પણ પૂર્ણ થઈ ગયો હશે. કયા પ્રકારની રણનીતિઓ છેલ્લા તબક્કાઓની બની રહી છે?
અમારે ધારાસભ્યશ્રી, મ્યુનિસિપલ કાઉન્સિલરશ્રીઓ તેમજ સમગ્ર કાર્યકર્તાઓના સાથ અને સહકારથી સમગ્ર એલિસબ્રિજ વિધાનસભામાં જે રાઉન્ડ હોય, લગભગ અમે 1.5થી 2 વાર પ્રજાના સંપર્ક કરી ડોર ટુ ડોર પ્રચાર પૂરો કર્યો છે. હાલની તારીખમાં અમારી ગ્રુપ મિટિંગો અને જ્યાં જ્યાં અત્યારે અમારી મતદાર સ્લીપો જે છે એ મતદાર સ્લીપોનું વિતરણ હાલ પૂરજોશથી કામમાં ચાલુ છે અને લગભગ આજ રાત સુધીમાં ઘરે ઘરે મતદાર સ્લીપ પણ પહોંચી જશે.
અચ્છા, અન્ય પણ વોર્ડ પ્રમુખો આપણી સાથે છે. આપ શું કહેશો, ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી અને તેમાં બૂથમાં કોણ બેસે તેની પણ યાદીઓ તૈયાર થઈ ચૂકી છે. અત્યારે છેલ્લા તબક્કાની કયા કયા પ્રકારની રણનીતિઓ અત્યારે બનાવવામાં આવી છે?
અત્યારે અમારે એવું છે કે જે લોકો અંદર પોલિંગ એજન્ટ તરીકે બેસવાના છે દરેક બૂથની અંદર, એ લોકોની અમે જે એમની ટ્રેનિંગ ચાલી રહી છે, એમને કઈ રીતે મતદાનની ગણતરી કરવી, પ્લસ એ દિવસે શું ધ્યાન રાખવું ખાસ, અને પ્લસ દરેક જગ્યાએ દરેક સોસાયટીઓમાં જે લોકોને ઉંમરલાયકનું જે બહાર પોલિંગ એજન્ટ બેસે, પોલિંગ સ્ટેશન પર જે લોકો બેસે એ લોકોને બી માહિતગાર કરવામાં આવે છે કે જે બી આવે વોટર્સ લોકો આવે, મતદાર આવે, તે લોકોને પ્રોપર અંદર મતદાન કરવા મોકલી શકે અને પ્રોપર મતદાન થાય એવું અમે પ્લાનિંગ કરતા આવીએ છીએ.
બિલકુલ. અન્ય કાર્યકર્તાઓ, વોર્ડ પ્રમુખ પણ અહીંયા આગળ છે. નાનામાં નાનું આયોજન છેલ્લા 1.5 મહિનાથી કરવામાં આવી રહ્યું છે. અત્યારે છેલ્લા તબક્કામાં શું શું ચર્ચાઓ ચાલી?
છેલ્લા તબક્કાની અમારા આયોજનની અંદર જે પોલિંગ સ્ટેશન ઇન્ચાર્જો છે એની એક બેઠક અમે બોલાવીએ છીએ આગલા દિવસે, અને એ લોકોને છેલ્લા દિવસે પોલિંગ સ્ટેશન ઇન્ચાર્જ તરીકે એમને શું કામગીરી કરવાની એની આવતીકાલે અમે લોકો માહિતી આપીશું અને માહિતી મુજબ એ લોકો કામગીરી કરશે. એમાં બૂથ પ્રમુખને પણ સિનિયર કાર્યકર્તાને અમે ઉપસ્થિત રાખીશું અને બેઠકમાં અમારા ધારાસભ્યશ્રી ઉપસ્થિતિની બેઠક લેશે.